એક મત પંજાને આપવા અપીલ કરી હતી સાથે જેનીબેન ઠુમરે ભાજપ સરકાર પર પ્રહાર કર્યા હતા ભાજપ લઘુમતી મોરચેના પ્રમુખ યુનુસભાઈ શેખ સહિત ટીમે કોંગ્રેસનો ખેસ ધારણ કરતા ભાજપમાં ભૂકંપ સર્જાયો હતો લોકસભા કોંગ્રેસ ઉમેદવાર જેનીબેન ઠુમરની ઉપસ્થિતિમાં તાલુકા કોંગ્રેસ પ્રમુખ બાબુભાઈ દુધાતે ભાજપના કાર્યકર્તાઓને કોંગ્રેસનો ખેસ પહેરાવી આવકાર્યા હતા

જોડાયા હતા અને જાહેર સભામાં ઉપસ્થિત રહ્યા હતા નવતા સુધીમાં મતદાન 7 તારીખે કરવાનો છે જે લહેર અમે જોઈ રહ્યા છે પરિવર્તનની લહેરમાં તમે ચાલી રહ્યા છો ત્યારે અમે તમારી સાથે ભળીને તમારો પ્રચાર કરવા માટે તૈયાર છે ત્યારે આ બધા જને મને મને મેસેજ કર્યો જેમના નામ લઉં છું એ બધાને હું ખૂબ હૃદયપૂર્વક આવકાર આપું છું ને પછી મારી વાતની શરૂઆત કરીશ સાથે અહીંયા ભારતીય જનતા પાર્ટી લઘુમતી મોરચાના પ્રમુખ સહિતની ટીમ કાળુભાઈ ઇમ્તિયાઝભાઈ નાઝીરભાઈ શબીરભાઈ જાવેદભાઈ એઝાદભાઈ ખોખર ઉમંગભાઈ પરમાર જીનાણીભાઈ યુનુસભાઈ આ બધા જ ને અહીંયા મારું નામ અનિલ શેખ શહેર કોંગ્રેસ પ્રમુખ આજે ચૌદ અમરેલી લોકસભાની જે ટેલીબેન માટે જાહેર સભા રાખવામાં આવેલી હતી તેમાં તમામ સમાજના તમામ વર્ગના વેપારી વર્ગ તમામ લોકો આજે બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા અને જેની બેને જોરદાર સમર્થન સમર્થન આપેલ છે તેમજ અહીંથી બગસરાથી જેની બેને લીડ મળશે એવી અમે ખાતરી આપીએ છીએ આજે લઘુમતી સમાજના જે હોદાવાળા હતા ભાજપના હોદાવાળા એ આજે અમારો કોંગ્રેસનો કેસ પહેરી અને અમારા કોંગ્રેસમાં આજે જોડાણા છે આજે ભાજપમાં ભય ભૂખ અને ભ્રષ્ટાચારથી ત્રાસીને આજે અમારા કોંગ્રેસનો કેસ કરેલ છે જેમાં લઘુમતી મોરચાના પ્રમુખ તેમજ એની આખી ટીમ આજે કોંગ્રેસમાં જોડાણી છે આવનારી લોકસભામાં અમારા ઉમેદવાર શ્રી જેનીબેન છે શ્રી એક લાખ મતની લીડ